BHANU DADA 16ના રામ રામ. નરસિંહ મહેતાનું ભજન છે ને, પર દુઃખે ઉપકાર કરે તો એ મન અભિમાન ના આણે રે. વૈષ્ણવનું એક લક્ષણ છે. આમ તો માણસ માત્રનું આ લક્ષણ હોવું જોઈએ, પણ પરોપકાર, ઉપકાર, ઉપકાર કરવો એટલે કોઈને મદદ કરવી. આપણે એને કોઈ દી આપણને મદદ ન કરી હોય એને ઉપકાર કરવો, એના ઉપર ઉપકાર કરવો એ પરોપકાર છે. અને પરોપકાર કર્યા પછી કોઈ દી તમારે જશની અપેક્ષા રાખવી નહીં, તો પરોપકાર કરવો. કારણ કે તમે કોઈ ઉપર ઉપકાર કરો એટલે જો નાનું ગામ હોય અથવા તો તમારો લત્તો હોય તો એમાં તમારા વખાણ થવા માંડે. હવે કોકના વખાણ થાય એ ન ગમતા હોય એવા ચાર પાંચ જણા એરિયામાં અથવા ગામમાં હોય, એટલે તમે સારા છો એવું બધા કહેતા હોય ને તો એને રદ કરવા માટે સામેથી આ લોકો મેદાને પડે અને તમારો જે ઉપકાર છે એનો અપજસ તમને અપાવે. હવે ઉપકાર એટલે મેં કીધું એમ બીજા ઉપર સેવા કરવી. અને ઘણીવાર ઉપકારમાં માણસો મશ્કરી કરતા હોય, મશ્કરી કરતા હોય, થાય ઉપકાર. તમે પેલી વાત સાંભળી છે કે એક માજી હાવ ભલા ભોળા એકલા રીએ, દર મહિને એને સો રૂપિયાની જરૂર પડે એટલે ગમે ત્યાંથી મળી રહે. એક વખત એને એ પૈસા મળ્યા નહીં એટલે એને એમ થયું કે કોઈનું નથી, એના ભગવાન છે. એટલે ભગવાનને એક પોસ્ટકાર્ડ લખાયું. પોસ્ટમેન આવ્યો ને એને કે ભાઈ પોસ્ટકાર્ડ દે ને હું કેમ લખી દે કે ભગવાન મારે સો રૂપિયાની જરૂર છે, જો મોકલો ને તો મારો એક મહિનો નીકળી જાય. પોસ્ટમેને લખાવી લખી દીધો કે મારી સરનામું બોલો, કે સર સરનામું ભગવાન અને સ્વર્ગધામ, કૈલાસધામ, આકાશમાં. ટપાલી હસતો હસતો વયો ગયો. એને એમ થાય કે આ માજીને સંતોષ થાય, એટલે એણે એ એની પોસ્ટ ઓફિસમાં જઈને વાત કરી કે આ માજી આવા ભલા ભોળા છે, એને સો રૂપિયાની જરૂર છે. એટલે પાંચ છ જણાનો સ્ટાફ હતો, એટલે એણે નક્કી કર્યું કે આપણે બધા ફાળો કરીને માજીને સો રૂપિયાનો મેળ કરી દઈ. બધાએ થોડા થોડા પૈસા આપ્યા, એમાં એંસી રૂપિયા થયા, વીસ રૂપિયા ઘટ્યા.
તો બધા કે હાલો ને આપણે એંસી રૂપિયા માજીને પહોંચાડી દઈ. એટલે પોસ્ટમેન ચોથે પાંચમેથી ગયો કે માજી તમારું મની ઓર્ડર આવ્યું છે ને ભગવાને મોકલ્યું છે. એટલે માજી રાજીના રેડ થઈ ગયા. એ કે માજી એંસી રૂપિયા મોકલ્યા છે. તો કે મેં તો સો રૂપિયા મંગાવ્યા છે. તો કે હવે તમે જે મંગાવ્યું હોય, મને તો આમાં મની ઓર્ડરમાં આવ્યા હોય એટલા દેવાના હોય. એટલે એણે એંસી રૂપિયા દીધા. પછી માજીએ બીજું પોસ્ટકાર્ડ લખાવ્યું બીજા માણસ પાસે. એમાં લખાવ્યું કે ભગવાન તમને મારું પોસ્ટકાર્ડ મળી ગયું, તમે પૈસા મોકલા, સો રૂપિયા જ મોકલા હોય, પણ વીસ રૂપિયા છે ને પોસ્ટ ઓફિસવાળા ખાઈ ગયા, મને એંસી જ રૂપિયા દીધા. આ ઉપકાર ઉપર જસ. આ છે કટાક્ષિકા, પણ મગજમાં ઉતારવા જેવી. હવે ઉપકાર કરતાં ઘણીવાર દુઃખી પણ થઈ જવાય, ધર્મ કરતાં ધાડ પડે એમ કે નહીં કહેવત છે. એક સંપૂર્ણ સત્ય ઘટના જેનો હું સાક્ષી છું. મારા ગામમાં એક ડૉક્ટર હતા, મારા ખાસ મિત્ર. એનું વતન બીજે ગામડે હતું. એના કાકા ને પપ્પા ને મોટા ભાઈ ને બધા અહીંયા રહેતા. હવે એના એક કાકા શિક્ષક હતા, એના ઘરવાળા ભલા ભોલા માણસ, શિક્ષક પોતે પણ સારો માણસ. બાજુમાં એક નિરાધાર માજી રહેતા. એટલે માજી આમ તો હાથે રસોઈ વસોઈ કરી લે ને ગામવાળા એને એને ભરણ પોષણ કરે. પણ એક પાણી ભરવાની તકલીફ, કારણ કે તે દિવસે ગામમાં કે ઘરમાં નળ આવ્યા નહોતા. એટલે આ બેન છે ને શિક્ષકના પત્ની અને અમારા ડૉક્ટર સાહેબના કાકી, એ દરરોજ શું કરે, પોતાનું ચાર પાંચ બેડા પાણી ભરી લે, પછી છેલ્લું બેડું માજી માટે ભરી આવે ને માજી આશીર્વાદ આપે. હવે એમાં એક દિવસ કરવું, બજાર બહુ સાંકડી. એ ગામમાં હું જઈ આવ્યો છું ઘણીવાર. એક ગાડું આવી જાય તો પછી આપણે નીકળવાની જગ્યા ના મળે એવી આખા ગામની બજાર. પછી બેન એક દિવસ ચાર પાંચ બેડા પોતાનું પાણી ભરી આવ્યા, પછી છેલ્લું બેડું એ માજી માટે ભરવા ગયા. હવે એમાં બેડું ભરીને આવતા હતા ને એમાં બે ભેંસો બાજી, રબારીની વસ્તી ખરી એટલે ગામમાં ભેંસો આંટા મારતી, બે ભેંસો બાજી અને આ બેનને હડફટે લીધા અને બેનને ઓટા ઉપર એવી રીતે પછાડ્યા કે એનું માથું ફાટી ગયું.
ઓલા જે પાણી જે એનું ભરી આવતા ને એ માજી માથા પછાડવા માંડ્યા કે આ મારે કારણે આ બેનનો જીવ ગયો. બધાએ સમજાવ્યા. મિત્રો, આને ધર્મ કરતાં ધાડ પડી કહેવાય. પણ જો તમારે ઉપકાર કરવો જ હોય તો કોઈ પણ ભોગે કરવો. તમારો ઉપકાર અપકાર કરે કોઈ તો પણ કરવો, અને તો જ એ સાચો ઉપકાર. અને પાછો ઉપકાર કર્યા પછી મન અભિમાન ના આણે રહે. મનમાં અભિમાન ન આવવું જોઈએ કે મેં આને આ કામ કરી દીધું. આ પણ આત્મસંતોષ તો થાય, એમાં બે મત નથી. એટલે પર દુઃખે ઉપકાર કરે તો એ મન અભિમાન ના આણે રે. વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પીર પરાઈ જાણે રે.